ઓહે, આમ તો પણ આમ આ કેટલા મકોડા હે લાલ લાલ, આખે આખું પોળું બનાવ્યું હોય ને, પણ આમાં રહેતા છે અંદર. જો આમાં હે ને પાણી અહીંયા વાઈનું આવે છે ટાઢું હિમાળા જેવું. એટલે તો સારી રીતે આને હું વિસરી નાખું એટલે પછી હે ને ભરાઈ જાય. તો કે ટાઢું પાણી છે એટલે પાણી ટાઢું એટલે પુષ્કળ ટાઢું એમ. ઘણું જો સેટ ક્યાં દેખાય છે, ત્યાં સાઈડ પાણી વહી ગયું છે. કબૂતરા ખો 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 કરી રાખે, વધારાનું પાણી નીકળે છે ને થોડું જાવામાં તાજું નીર જેવું પાણી આવતું હોય, હિમાલય જેવું. અટાણે ઉનાળામાં ધોમ ઉનાળામાં પાણી એટલે ટાઢું જો બોર જેવું હોય. કેમ બાકી જવો આમાં તમને ઝબકે રાખે. જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? ડાયરો મજામાં? તો જય મુરલીધર બધાને પ્રેમથી. અને અત્યારે આપણે શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે ગરમા ગરમ પવન વાય છે, કારણ કે તડકો છે બહુ, અને એ તડકામાં આપણે ચાલુ કરી છે, સમજી ગયા છો ટૂંકમાં, પાણીની મોટર. તો પાણીની મોટર હાલતી કરી અને ભીંડામાં પાણી વાર્યું છે પાછું આજ 2-3 દિવસ પછી. તો તડકો છે અને તડકામાં પાછું શું છે કે આ બધી વસ્તુ છે ઘાએ ઘા ટૂંકમાં સુકાઈ જાય, એટલે તડકામાં જ પાણી ચડાવી દીધું છે, કારણ કે પાણીની ખાસ જરૂર હોય. પછી આપણે બગીચામાં ઘડીક જાય અને સીકુડા ખાઈએ ને એ પહેલાં વાડીએ ઘડીક આંટો મારી લઈને પાણી ભરી લઈએ કેન ને એવું બધું, કારણ કે નકર પછી લાઇટ ટાણા હેર વહી જાય તો એવું બધું પ્રોબ્લેમ થાય અને મીઠું પાણી છે જરૂરી હોય. તો હાલો હવે આપણે જોઈએ કંઈક નવું નવું શરૂઆત કરીએ આજના વ્લોગની. તડકો છે બહુ અને પવન જો કે ઉડી ગયો છે. આ તાપમાન થોડુંક સરેરાશ કરતા દિવસ કરતાં ઓછું છે, છતાંય કંઈક નવું નવું આપણે જોઈએ. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. અહીંયા આવે પાણી ને અહીંયા પાણી પીવાની મજા છે ભાઈ. જાવામાં તાજું નીર જેવું પાણી આવતું હોય, હિમાલય જેવું. અટાણે ઉનાળામાં ધોમ ઉનાળામાં પાણી એટલે ટાઢું જો બોર જેવું હોય. કેમ બાકી જવો આમાં તમને ઝબકે રાખે. હાલો ભાઈ, જો ધોમ તડકાનું ટાણે હાલે છે ભીંડામાં પાણી અને આ ચડાવ્યું છે ઉપર પસીનું, ધીરે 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 જાય છે. અહીંથી એટલામાં પૂગ્યું છે, અહીંથી નાકામાં ચડાવ્યું આમ જાય છે, કારણ કે અત્યારે તડકો છે બહુ ગજબ, એટલે પાણી ઘાએ ઘા આપવું પડે. 3 દી પહેલાં આપ્યું તો સુકાઈ ગયું હવે, એટલે ભીંડા લંઘાવા માંડ્યા ને એટલે લાગ્યું કે હાલો પાણી આપી દે. જો આથી આવે અને દૂધી નહીં બે પી ગયા, ભીંડા પી જાય એટલે બે પી જાય રેડી, દૂધીને ભીંડા. જો આ પૂગ્યું છે અડધા લગણ, બાકી આ તરત જો દેખાય છે લંઘાવો, અને આમાં પાણી પી જાય તરત સમક આવી જાય, પાણી જાય પણ તાજું નીર જેવું. જો તો અહીંથી પાટા આગળ થોડીક વાર પહેલાં ચાલુ કર્યું, કારણ કે હવે તડકો મોરો પડી ગયો, 4 વાગ્યા છે. અને આની કર આ બધું આની કર પવાઈ ગયું છે. હવે મારે હાથે આખું હતું પણ તો આજે નહીં હાલે, કારણ કે આમાં પવાઈ ગયું પાછું, નકર એકવાર ભીંડામાં પાછો હાથીનો આટો ફેરો કરવો હતો. તો અહીંયા પડ્યું હાથી. એટલે પવન આજ તો તડકો કાલ કરતાં ઘણો ઓછો પડી ગયો, એટલે આજ બહુ કંઈ ગરમી છે નહીં. હાલો, આજનું આપણું પહેલું કામ ભાઈ કેન છે એ લઈને અને તાજા પાણી ભરવાનું છે, કારણ કે આને લઈ જવાનું છે ગામમાં. જો આમાં હે ને પાણી અહીંયા વાઈનું આવે છે ટાઢું હિમાળા જેવું, એટલે તો સારી રીતે આને હું વિસરી નાખું, એટલે પછી હે ને ભરાઈ જાય. તો કે ટાઢું પાણી છે એટલે પાણી ટાઢું એટલે પુષ્કળ ટાઢું એમ. પછી આખું ભરી લઈએ કેન, એટલે બેટરીવાળી ગાડી મૂકી દઈએ એટલે સીધું ગામમાં આવી જાય. પ્યોર મીઠું પાણી, ધ્યાન રાખવું પડે ને કુંડીનું પાણી અંદર ઘરી જાય ભાઈ. હાલો, ભરાઈ ગયું. જો તાજું એટલે તાજું કેમ બાકી નીર એટલે. પછી એકાદો કૂટડો આપણે પી લઈએ પાણી ડાયરેક્ટ અહીંથી. વાલ મારી દીધા સામરિયા બે ઠેકાણાથી. ટાઢું એટલે પુષ્કળ ટાઢું, ફ્રીજ જેવો. પ્રેસ આપી દઉં. જો ભાઈમાં હે ને પાણી તો હવે ઊંડું આવી જાય છે ઘણું. જો સેટ ક્યાં દેખાય છે ત્યાં સાઈડ પાણી વહી ગયું છે. કબૂતરા ખો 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 કરી રાખે, વધારાનું પાણી નીકળે છે ને થોડુંક બંધ કરી દઉં. તળીનો આમોને ફેરે ને થોડુંક ઓછું કરી નાખ. જો તો અહીંથી હાલે છે જો પાણી અત્યારે ભીંડામાં, તો મારે પાછળ જાય ધોરિયામાંથી ધીરે ધીરે પાણી જાય છે અને આ બાજુ એટલા પવાઈ ગયા છે. હું એક અધો ક્યારે રહ્યો છે. તો વાત કરીએ દૂધીની, તો દૂધીમાં તો ખાસ તો કે હજી પાણીની જરૂર બહુ કંઈ છે નહીં, કારણ કે જે હમણાં પાઈ હતી એટલે દૂધીની બહુ કંઈ ખાસ પાણીની જરૂર છે નહીં. એટલે એવું બધું છે ને પવન ને તડકો ને બધું ભેગું છે, તો કે તડકો અત્યારે મોડો પડી ગયો છે. પછી ઓની કજા આવડે આ છે ક્યારે એ છે એ કોરા છે એટલે એને તો કંઈ પાવાના છે નહીં. પછી ઓને તુરિયામાં તો પવાઈ ગયું છે સવારનું પાણી, એટલે એને કંઈ અત્યારે દેવાનું કંઈ છે નહીં. હું 2-3 દી કેડે પાછા એને દેવું ને એવું બધું હાલે છે રનિંગમાં ને. બાકી હાથી તો જો નામે ઠામે હાલે બંધ નથી, કારણ કે વહેલા ઓલરેડી બે બાજુ ફેલાઈ ગયા છે, એટલે હાથી તો હાલે એમ છે નહીં કંઈ. તો આની કોઈ હજી હાથી એક રાઉન્ડ હાલશે ભીંડા, બાકી પછી ઓમાં નહીં હાલે. તો હાલો આની કર પાણી વાળી. કેટલા ક્યારા રહ્યા હજી હે પાણી પાવાના? સેલો ક્યારો જ છે. ગોવા દેખાય કેવો પીરો પીરો કા
લીલો પોપટી.
પોપટી જેવો દેખાય છે. ભીંડા પ્યોર લીલા દેખાય.
ટાઢું પાણી છે ને, હાથી નથી હાંક્યું ને એટલે ગાય ઘા પી ગયો આ વખતે.
કાંઈ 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 નથી પી ગયું. બપોરે પહેલા પાંચ ક્યારે પાયા હતા.
નકર હાથે હાંક્યું હોય ને તો વાર લાગે બહુ. ઓહો, આમ તો પણ આમ આ કેટલા મકોડા છે લાલ લાલ, આખે આખું પોળું બનાવ્યું હોય ને, પણ આમાં રહેતા છે અંદર
હમણાં આવતા ટીંબા પર હવા આવે મારા કેરી તોડવા આવે.
છે.
અહીં આવતો.
કેટલા છે આમ તો જો. રેડી લ્યો, આમ ગયું. આમાં જાહેર થાય ને ખોટું નીકળું ખડ જ થયા રાખશે.
કાંઈ નહીં જાય, થાય જ કામ નથી.
નો જ થાય ને આમાં ક્યાં જ થાય. બે ત્રણ માંડ થુંબડા છે.
કઈ બે ત્રણ ખબર નથી.
અહીંથી પાણી જાય ગાયબ થઈ જાય પાણી, જોઈ લ્યો ક્યાંક. ભોણ છે શું છે સીધું સીધું ખબર જ પડતી કંઈ જાય છે, પણ પાણી જાજુ ખડમાં ઉંદરડાને ભોણમાં થઈને વયું જાય હેઠું. રઘુવા પાલટી શું કહે, ફૂલડા આવતા આવે છે હજી તો. સિંગુ છે હોય ને તો કોક કોક જ આમાં જો સિંગુ છે ભાઈ કોક કોક એમ તો મોટી મોટી.